દહેગામ ક્ષત્રિય વિકાસ સંગઠન ઉપાધ્યક્ષ જનતાના બચાવમાં વ્યસ્ત, ફોરેસ્ટ અધિકારી દિવાળીના તહેવારોમાં મસ્ત. દહેગામ તાલુકામાં આવેલા ઠાકોરના મોસમપુરામાં મોટી ઘટનાને રોકવામાં ફોરેસ્ટ અધિકારી નિષ્ફળ ગયા, જ્યારે દહેગામ ક્ષત્રિય વિકાસ સંગઠનના ઉપાધ્યક્ષ નારાયણસિંહ ગોહિલ મોટી ઘટનાને રોકવા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી, જે કારણે જાનહાનિથી જનતાનો બચાવ થયો. દહેગામ તાલુકાના બાયડ હાઈવે પર ઠાકોરના મોસમપુરા જોડે સવારે 11 વાગ્યાનો રોડ વચ્ચે ઝાડ પડ્યું, પણ સરકારી પગાર લેવાવાળા ફોરેસ્ટ વિભાગના કોઈ અધિકારીની નજર આ ઝાડ ઉપર ના પડી અને ક્યાંથી પડે? જો દહેગામ તાલુકાના ગામડાઓમાંથી સવારે હજારો જેટલા ટ્રેક્ટર રાત્રિ દરમિયાન કાપેલા વૃક્ષો ભરી દહેગામના રોડ ઉપર તબડીક તબડીક ઘોડાની જેમ દોડતા હોય તે નજરમાં નથી આવતા, તો આ તો એક ઝાડ છે. મોટાભાગના જંગલોના નાશ થઈ ગયા છતાં પણ ફોરેસ્ટ વિભાગ આખો આડા કાન કરી રહ્યું છે. જ્યારે સાંજે 5 વાગે યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન ઉપાધ્યક્ષ અને સમાજ સેવક નારાયણસિંહ ગોયલની નજર આ ઝાડ એમને પડતા સ્થાનિક પ્રવીણભાઈને બોલાવી આ ઝાડને કાપીને રસ્તો રાબેતા મુજબ શરૂ કરાવ્યો અને રાત્રે કોઈ વાહન ચાલક ગંભીર અકસ્માતનો ભોગ ન બને તે હેતુથી આ ઝાડ પણ હટાવવામાં આવ્યું.
મિત્રો, ઠાકોરના મોસમપુરા ખાતે જે ઝાડ પડી ગયું છે સવારે 11 વાગ્યાનું, હવે અહીંના ફોરેસ્ટ અધિકારીએ કોઈ ધ્યાન દોર્યું નથી, તો આપણે હવે નજરમાં આવ્યું સાંજે, તો રાત્રે કોઈ મુસાફર આનો ભોગ ના બને અને ગંભીર ઈજાઓનો સામનો ના કરવો પડે એ માટે આપણે આ ઝાડને હટાવવાનું ચાલુ કરાયું છે. અમારા પ્રવીણભાઈ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને ઝાડ કાપી રહ્યા છે. ફોરેસ્ટ અધિકારી ફટાકડા ફોડતા હોય તો ઘરે ફટાકડા ફોડવા દઈએ, પણ આપણા એ કોકના ફટાકડા ના ફૂટી જાય એ માટે આપણે આ કામગીરી કરવી જરૂરી છે. અને ઝાડને રાત પડે એ પહેલાં આપણે હટાવીને રોડની સાઈડમાં કરાવી દઈએ, પછી ભલે તંત્ર ઊંઘે કે જાગે.
રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.